આવી farali sandwich મળી જાય તો બાળકો પણ વ્રત કરવાનું જરૂરથી નક્કી કરે અને વ્રત જરૂરથી કરે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના સાબુદાણા પલાળવા, ના કોઈ મહેનત, માત્ર 10થી 15 મિનિટમાં આ sandwich એકદમ મસાલેદાર સુપર ટેસ્ટી બનશે અને વ્રત ઉપવાસમાં ખાવાની ખૂબ મજા આવશે. ક્રિસ્પી પણ એટલી છે તો બાળકો પણ આ sandwich જોઈને ચોક્કસથી વ્રત કરશે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે આપણે 1 કપ મોરૈયો કે સામો આપણે લઈ લેશું. મોરૈયો સામો બંને એક જ છે, આપણે એને એડ કરીશું. સાથે 1/4 કપ આપણે સાબુદાણા લેશું. તો અહીંયા આપણે સાબુદાણા કે મોરૈયાને પલાળવાની ઝંઝટ નથી, માત્ર એનો પાવડર તૈયાર કરવાનો છે. તો આ રીતે આપણે પાવડર કરશું એટલે થોડો એ રવા જેવો ટેક્સચર આવશે અને પછી આપણે એને એક બોલમાં કાઢી લેશું. તો આ રીતે થઈ જાય પછી આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડી ખટાશ લાવવા માટે 2 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરીશું. દહીં ન હોય તો છાશ પણ એડ કરી શકાય અને છાશ પણ ન હોય તો સ્કીપ કરી દેવાનું. હવે જરૂરિયાત મુજબ પાણી એડ કરતા જશું અને થીક એવું બેટર તૈયાર કરીશું. તો બેટર છે એ બહુ પતલું નથી કરવાનું. જો તમે પતલું બેટર કરી દેશો તો sandwichને કૂક થતાં બહુ વાર લાગશે. એટલા માટે ખાસ કરીને આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ મિક્સ કરી લેશું. તો તમે વ્રત માટે farali sandwich આ રીતે મસાલેદાર ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. અને નેક્સ્ટ રેસીપી ફરાળી તમારે કઈ જોવી છે એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા જુઓ તમે, મેં થોડું થોડું પાણી એડ કરી બેટર તૈયાર કરી લીધું. આ રીતનું થીક બેટર રાખ્યું છે અને આટલું બેટર બનાવવામાં આપણે 3/4 કપ પાણીની જરૂર પડે. હવે 10 મિનિટ માટે રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એના માટે વ્રત ઉપવાસમાં ઘીનો યુઝ કરવાનો એટલે ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. તો 2 ચમચી ઘીમાં જીરું, મીઠા લીમડાના પાંદ અને 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ. જો તલ વ્રત ઉપવાસમાં ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાના. તીખાસ માટે 2 તીખી લીલી મરચી અને 1 ટીસ્પૂન આદુની પેસ્ટ અને 1 ટેબલ સ્પૂન મેં સિંગદાણાને આ રીતે શેકી ફોતરા કાઢી અને એના ઝીણા ટુકડા કરી એડ કર્યા છે. તમે એની જગ્યાએ કાજુના ટુકડા પણ એડ કરી શકો છો. હવે આપણે મીઠાશ માટે 1 ટેબલ સ્પૂન કિસમિસનો યુઝ કરીશું. તમે એની જગ્યાએ ખાંડ કે ગોળ પણ લઈ શકો, પણ જો વ્રત ઉપવાસમાં ખાતા હોય એ જ વસ્તુ તમારે એડ કરવાની. હવે અહીંયા 4 મીડિયમ સાઇઝના મેં બાફેલા બટેટા લીધા છે. આ રીતે તમે જુઓ, મેશ કરીએ તો આસાનીથી મેશ થઈ જાય છે. તમે પહેલેથી જ મેશ કરીને એડ કરી શકો. હું પરફેક્ટ માપ સાથે તમને આ બટેટા આ રીતે બતાવું છું. હવે આપણે મેશરની મદદથી થોડું મેશ કરી લેશું એટલે બટેટાનો માવો સરસ એવો તૈયાર થશે.
પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું વઘાર સાથે અને પછી બાકીના મસાલા પણ એડ કરીશું. તો આ sandwich એકદમ ટેસ્ટી ચટપટી બને છે અને બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. હવે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરીશું અને સાથે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ. તો ખટાશ, મીઠાશ અને ખાસ કરીને બધા મસાલાની બેલેન્સ કરવાની, એટલે સ્ટફિંગ છે એ ખૂબ જ સરસ બને. 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, થોડું ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું, એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. મિક્સ કરી લેશું તો આપણું ચટપટું ટેસ્ટી સ્ટફિંગ તૈયાર થઈ ગયું. તો આ સ્ટફિંગને આપણે ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણું બેટર પણ હવે સેટ થઈ ગયું છે. તમે જુઓ, આ રીતે ચમચીથી કરો તો તમને થીક લાગશે. તો આ સમયે આપણે સરસ એવી sandwich બનાવવા માટે થોડું બેટરને પતલું કરીશું. બહુ પતલું નહીં, માત્ર 1થી 2 ચમચી જેટલું જ પાણી એડ કરીશું એટલે બેટર તૈયાર થઈ જશે. આ રીતે મિક્સ કરી લેશું. તો આપણે આમાં કોઈ પણ જાતના સોડા કે કોઈ વસ્તુ એડ કરવાની નથી, માત્ર આ રીતે બેટર તૈયાર કરી લેવાનું. તમે જુઓ, ચમચીથી પાડીએ તો આ રીતે થીક છે. હવે sandwich બનાવવા માટે મેં અહીંયા sandwich મેકર લીધું છે. તમે ગેસ ટોસ્ટર પણ યુઝ કરી શકો છો, પણ આ ઓછા તેલમાં ઓછા ઘીમાં તૈયાર થઈ જાય છે. તો પહેલાં આપણે શું કરીશું, આ રીતે થોડું હલકું હલકું આ રીતે ઘી લગાવી દેશું. તો જ્યારે મેં મશીનને ચાલુ નથી કર્યું ત્યારે જ ઘી લગાવ્યું છે. તમે મશીનને ચાલુ કરશો પછી ઘી છે એ તરત જ મેલ્ટ થવા લાગશે, એટલે એની પહેલાં જ તમારે બેટરને સરસ એવું સેટ કરી લેવાનું, પછી જ મશીનને ઓન કરવાનું. તો આ રીતે પહેલાં બેટર એડ કર્યા પછી આપણે બેટરનું એક પતલું લેયર કરવાનું છે, બહુ વચ્ચે ઘાટું નહીં, અને સરખા કોર્નરથી આપણે આ રીતે કવર કરી દેવાનું. તો આ રીતે પૂરી sandwich સરસ એવો શેપ આવે એટલા માટે સરસ આપણે શેપ આપી દેવાનો. અને જે જગ્યાએ આપણે સ્ટફિંગ કરવું છે એ જગ્યાએ આપણે થોડું સ્ટફિંગ માટે પણ સ્પેસ રાખવાની છે. તો આ રીતે મેં પહેલાં બેટરને સ્પ્રેડ કરી લીધું. હવે વચ્ચેની સાઈડ આપણે આ રીતે બટેટાના મસાલાવાળું સ્ટફિંગ છે એ સરસ એવું રાખી દઈશું. બહુ પ્રેસ નહીં કરીએ, નહીંતર સ્ટફિંગ છે નીચે જતું રહેશે અને જ્યારે આપણે sandwich ને ડિમોલ્ડ કરીશું ત્યારે મશીનમાં ચોંટવાની ડર રહેશે. તો આ રીતે હલકા હાથથી પ્રેસ કરી દઈશું અને બધા જ ખાનામાં આપણે સરસ એવું સ્ટફિંગ છે એડ કરવાનું, જેથી એકદમ ટેસ્ટી ચટપટી આ sandwich લાગે. ખાતા ખબર જ ન પડે કે આ બ્રેડ વગરની અને ફરાળી sandwich છે. તો આ રીતે સ્ટફિંગ બધામાં સરસ એવું એડ કરી દેવાનું. તો આ રીતે પહેલાં તમે ટિક્કી બનાવી તૈયાર કરી લ્યો અને પછી બસ આ રીતે ટિક્કીને રાખી દો. હવે ઉપરથી સારું એવું આપણે કવર કરી દેવાનું છે. તો બહુ વધારે પણ નહીં અને સ્ટફિંગ દેખાય નહીં એ રીતે કવર કરવાનું. તો આ રીતે થોડું થોડું હું બેટર સ્પ્રેડ કરી લઈશ અને એકદમ સારી રીતે કવર કરી લેશું. તો વચ્ચેની સાઈડ આપણે બહુ નહીં એડ કરવાનું, એટલે સરખો એવો શેપ આવી જાય, પણ આ રીતે સ્ટફિંગ પણ બિલકુલ દેખાવું ન જોઈએ.
તો આ રીતે ઉપરથી તમે જુઓ, મેં બંને બ્રેડમાં સરસ એવું કવર કરી લીધું છે. બસ હવે આપણે મશીનને બંધ કરી દઈશું અને જે રેડ લાઇટ ચાલુ થાય અને ગ્રીન લાઇટ પછી ચાલુ થઈ જાય ત્યાં સુધી થવા દેશું. ત્યાં સુધીમાં ફરાળી ચટણી બનાવવા માટે 2 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા, એક ટુકડો આદુનો, તીખાસ પ્રમાણે લીલી મરચી અને 1 ટીસ્પૂન જીરું, ફ્રેશ લીલા ધાણા ડાળી સહિત એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 1 ટીસ્પૂન ખાંડ એડ કરીશું અને ખટાશ માટે આપણે 2 ટેબલ સ્પૂન દહીં એડ કરીશું. દહીંથી ફરાળી ચટણી ખૂબ જ સરસ લાગે છે, તો પાણી નથી એડ કરવાનું, બસ દહીં જ એડ કરી આ રીતે સ્મૂથ ચટણી વાટી તૈયાર કરી લેવાની. તો સુપર ટેસ્ટી આપણી ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ. આ ચટણી તમે કોઈ પણ ડીશ સાથે સર્વ કરી શકો છો. તો આ રીતે ચટણીને એક બોલમાં મેં કાઢી લીધી. ત્યાં સુધીમાં 10 મિનિટ થઈ અને 10 મિનિટમાં આપણી sandwich સરસ રીતે શેકાઈ ગઈ. તો અહીંયા તમે જો ગ્રીન લાઇટ થઈ ગઈ છે. હવે આપણે આ રીતે જોઈ લઈએ. જો વધારે બ્રાઉન કરવી હોય તો ફરીથી તમારે થોડીવાર મશીનને ચાલુ રાખવાનું અને થોડીવાર માટે કૂક થવા દેવાની. તો અહીંયા પરફેક્ટ કલર આવી ગયો છે sandwich નો અને ક્રિસ્પી પણ બહુ સરસ એવી થઈ ગઈ છે. તો હું આ રીતે તમે જુઓ બંને સાઈડથી તમને બતાવી દઉં. હવે આ sandwich ને આપણે કટ કરીશું. તો આપણે જે રીતે બજારથી પાવ લાવીએ અને આપણે એને કટ કરીએ એ જ રીતે તમે આ sandwich ને કટ કરી સર્વ કરવાની. તો ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી મસાલેદાર આપણી આ farali sandwich તૈયાર છે. તો જો તમે આ રીતે ક્યારે farali sandwich ન બનાવી હોય તો આ રેસીપીને તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો, બધાની ફેવરિટ થઈ જશે. તો આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.